પાંચ મિનિટ થાય ને કે ભારતી ઉપર આવી જોવા માટે, જો આગળ આવતી છે. જ જ જ જો
તમે એકલા એકલા શું કરો?
ઓલી કહેવત નથી કે બાયું શું કહે શંકાશીલ તો હોય, બરાબર. હું જઈએ પણ મેળી ઉપર જાઉં અને પાંચ મિનિટમાં ભારતી ઉપર ન આવે એવું તો બને જ નહીં કા.
આ પોપિયાની છે ને કાપી નાખવા
હવે જાય આપણે ઓલી ચારો ભરાવા આવ્યું છે, ખંભે પાવડો નાખી લીધું છે.
તો આવવાનું જ હોય ને.
હા તો ભાઈ હું આમ રાઈડો હું પણ આવવાનું તો આના સંસ્કાર આમાં ગયા.
તમારો ગયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ભારતી છે ને ખાડામાં નીચે એટલી બધી નથી પીતો, ઓલી ખાડામાં ઊભી છે ને એટલે તમને એવું લાગે છે કા?
એટલે નીચે લાગુ છે કા? હા, એવું જ હોય ને. હેઠે ખાડામાં ઊભી તમે ઊંચા ઊભા હતા એટલે હું હેઠે લાગુ.
ના ના, તમારી વાત સાચી છે, યોગ્ય છે, હું સમજી શકું છું.
હા, તો પછી
આ પોપિયો જો થઈ ગયો તેલી,
ઈ પોપિયાને ભાંગી નાખ્યું મમ્મી ને તો ઈ અહીંયાથી ભરજો, અહીંયા કાઢ્યો,
આ તે જ વાત છે. આ પોપિયામાં એ કઈ છે નહીં છે, અહીંથી તૂટી ગયું, હળી ગયું તો અહીંથી આ પોપિયો છો.
ભાંગી ગયો તો પોપિયો છે ને. આ લીંબુડીને હવે છે ને થોડું ખામણું કરી દઈએ ને તો પછી પાસીમાં ખાતર નાખી દઈએ ને તો થોડી મોટી થઈ જાય.
હમ હા, પણ બહુ ભાગી જો તો ખરી લીંબુડી.
આપણે ખાતર નાખ્યું પછી કેટલી ભાગી.
હવે છે ને એનું અહીં મોટું ખામણું કરી દેવું આપણે કે લેવું.
આમ થોડુંક મોટું ખામણું કરીને મેં પાછું આમ ખાતર રિંગ ભરી દઈએ ને તો પાછી મોટી થાવરગી જાય.
હા, એમાં સાચી વાત છે તારી.
એટલે એ કરીએ થોડું કામ આપણે. આ પોપિયાની છે ને કાપી નાખવા.
આ પોપિયો જો કેવડો અધર છો કે તને શું નડે પોપિયો કાપી નાખો તારે?
એને અહીંથી ફરતી લીધી જો, સારી કોઈ ફરતી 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 ગાય ઠીકીમાં પોપિયા છે જો.
હાથી ભલે ને તો એમાં શું થઈ ગયું, પણ હું તને શું કહું, એ પોપિયો તો અમુક આમ હારો છે, એનું કારણ છે કે ત્યાં છે ને એ અહીં આપણો ઓલો ઉપર ટાંકો છે ને એમાં ટૂંકમાં સાયો આવે તો તને શું વાંધો છે?
હમ તાકામાં સાયો તો આવે તો હવે છે ને આમ નમતો જાય, આ બાજુ ને આમ નમતો જાય. જો
તે ભલે નમે તો શું થઈ ગયું, મેં કઈ વજન તો હોય નહીં કે પડે તો તારે કઈ મકાન તૂટી જાય કે ભાંગી જાય
એવું તો કઈ ન હોય, પણ એવડો મોટો ક્યાં જાહે હજી.
તો પછી તો ભલે ને જો ભાઈ મોટો પા પોપિયો છે ને એમાં ઉપર થોડાક પોપિયા પછી જો હવે ત્યાં કોઈ સડવા આંબ્યો હગે એમ છે નહીં, કારણ કે આ ઓછામાં ઓછા પોપિયાની પચીસ ફૂટની હાઈટ છે.
હા, વધારે હોય અંદાજિત તો વધારે હોય.
કેટલા ફૂટની તમે જો હવે આમ પોપિયા આંબા કેમ જાવે? હે
આપણે એમ થાય કે પૈસા ફૂટ વધારે હોય તોય નક્કી નહીં કઈ.
એમાં પણ તમારી વાત સાચી છે. તો હવે તું છે ને આ વાળ છે એ ઓલો મીઠી હેડી હું લેતા આવ્યો તો એ છે કે ઓલી કારા કલરની?
હા હા, એ તમે લઈએ.
હે તો હવે એને છે ને આપણે મોટું એને પણ ખામણું કરીને ઓલું વર્મી કમ્પોસ્ટ છે ને એ ખાતર નાખ દેવું નહીં?
આંબા પણ આ બધી માં રેવા દીધા. મમ્મી કે થાય તો મારી દીકરીઓને ખાવા થાય,
હા, અને દાદીની યાદ રહી જાય કે દાદી એ આંબો વાવ્યો હતો કા.
દાદીની યાદી રહી. હા, આંબો.
હાલ તો હું તને શું કહું, આ સાઈડ આવી આપણે ઓલું જે ખાતર આગળ ઓલું કર્યું ને ફેમિલી, મારે જવાનું છે વાડીએ પાણી વારવા માટે થઈને. ને હું તને શું કહું, આપણે જે ઓલું કાલે ખાતર નથી ભર્યું, જો માં છે ને ઓલું દસ બેગ ભર્યું ને એ આગળ એક ભાઈ લેવા આવશે, એની એની રીતના એની રિક્ષા લઈને આવશે તો એને ખાતર ભરાવી દેજે.
હમ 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 હમ
અને ઓલું દોરડું છે ને એ અધર મૂકતે સડું ને માથે સડીને બાકી બધી તૂટી જાવ, બાકી પછી હું કઈ હાંધે કઈ હાંધા બાંધા કરી નહીં, સમજાઈ ગયું ને?
નહીં સમજાય.
હાલો ફેમિલી, તો હવે છે ને આપણે જવાનું છે વાડીએ પાણી વારવા, કારણ કે આપણો પાણીનો વારો છે. તો હાલો હવે કપડાં વપડા ચેન્જ કરી લઈએ ને મળીએ સીધા ક્યાં, વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અત્યારે ને મોટર આપણે કરી દીધી છે ચાલુ. એક મોટર અહીંયા હાલે, એક મોટર અહીંયા હાલે, બે મોટર ચાલુ કરી દીધી છે. ને અત્યારે જ આ બધી છે ને જો કેવા પગુન થઈ જાય, કારણ કે યાર આ છે ને ગારો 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 યાર, ગારો ગદોડાને તો મજા ના આવે, શું કરવું પડે, કરવું પડે ને. એટલે તમને ખાસ કરીને બતાવી દઉં, બાકી તમે પાછા બધા એમ કહો કે ના ના પરેશભાઈ તમે તો નકરા વિડીયો જ ઉતારો, કામ તો નથી કરતા. તો મારા વાલા કામ પર કરવું પડે, કારણ કે પેલા પપ્પા હતા તો બધું મેનેજ કરી લેતા, હવે પપ્પા છે નહીં તો બધી જવાબદારી આપણી માથે આવી ગઈ. ને હવે જઈએ આપણે ઓલી ચારો ભરાવા આવ્યું છે, ખંભે પાવડો નાખી લીધું છે અને હવે જઈએ, કારણ કે છે ને એક પહાડું પાણી ભાગે અત્યારે, એટલું ઉનાળામાં કંઈ ફૂલ પાણી ન હોય એટલે એક બાજુ પાણી ભાગતું હોય યાર, તો શું કરવું, આમથી આમ જો બધું બાંધવા પડે જો છે તો શું થાય ભાઈ, હેલા કરે કરવું તો પડે ભાઈ. હાલો ફેમિલી, તો પહેલાં આપણે પાણી વારી લઈએ અને પછી જઈએ સીધા ઘરે. ને હવે મળશું આપણે ક્યાં, ઘરે જઈને. તો ફેમિલી પહોંચી જઈશું ઘરે અત્યારે. અને અત્યારે છે ને મસ્તનું વાતાવરણ થઈ ગયું, મેળી ઉપર આવ્યો અને આગળ હું તમને ગેરંટી આપું ખાલી પાંચ મિનિટ થાય ને કે ભારતી ઉપર આવીશું જોવા માટે. જો આગળ આવતી જો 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 જો
તમે એકલા એકલા શું કરો?
એકલે એકલા હું કરું હું તો થાકી ગયો હતી. મેં તો કીધું ઘડી કાંઈ છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ને ઘુમડું એમ.
માં તો તમને ખબર ન પડે હું બકાલી મોટી ન્યા બેહાય માણા ને એ કે ઉપર આવવું જરૂરી છે એકલા એકલા ને વાત કરવા? શું કરતા હોય
એટલે એટલે આ બાયુનો જીવ કેવો એ કે એટલે ઉપર આવવું જરૂર છે. એટલે ઉપર ભાઈ ઘડીક હું આમ કહેવાય ભાઈ ઠંડુ ઠંડુ માહોલ હોય ને આ બધી અત્યારે જો આમ તમે જો ફેમિલી ખરેખર યાર કેવું વાતાવરણ છે, તો અમે તો ખાલી હવા ખાવા આવ્યો હોય કે બીજું
આખો દી તો મોબાઈલમાં ઘુમડતા હોય તો અટાણે તો માણસ છે શાંતિથી બેહાય કે નહીં?
હે
અડધી કલાક કલાક માણસ બેહે કે નહીં?
નહીં. એટલે આ આ છે ને ટૂંકમાં ઓલી કહેવત નથી કે બાયું શું કહેવાય શંકાશીલ તો હોય બરાબર. હું જઈએ પણ મેળી ઉપર જાઉં અને પાંચ મિનિટમાં ભારતી ઉપર ન આવે એવું તો બને જ નહીં કા
એવું કઈ ન હોય કે શંકાશીલ ગયું, એવું કઈ ન હોય, કઈ નહીં, આરામથી માણસ બેહે હેઠે તો મને આવવાનું તો ઉપર મન થાય તો આપણે બે હારે આવીએ તો કેવું લાગે?
કે શું હોય?
હારું
નહીં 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 નહીં, હારે ન થવું આપણે હો, પણ તારા અટાણે કામ ન હોય.
કાં ન થવું લે, મારે કામ ન હોય તો તમારે એમ વિચારે કે હારા તું કામ કર લે પછી આપણે બે ઉપર જઈશું.
એટલે પણ આને શું કેવું મારે? હા તો એક કામ કે ને, હું તો જાય ઉપર અહીં આવીને જો અહીં છે ને આ મારી જગ્યા છે, હું અહીં હવા ખાતો તો આરામથી બેસતો હતો બરાબર.
હમ
પછી તારે નિરાતને કામ પતાવીને આવું તો ને મેં ક્યાં તને ના પાડી હતી?
નહીં નહીં તો નહીં, એમનો મોર તમે આવતા ને હું વાહે આવું એમ નો હાલે.
એટલે અહીંયા તો ઉપાડી હો ભાઈ કે હું જઈ આવું ને તે જ તમારા બાકી નહીં આવવાનું ભાઈ, કઈ વાંધો નહીં.
ના તો નો
હાલ તો હું તને શું કે આપણે ફરવા જવું કે હે એ તને ક્યાં જોવાનું છે?
ક્યાં ફરવા જાઉં, ક્યાં ફરવા જાઉં?
હું તને એક મસ્ત મજાની જગ્યા લઈ જાઉં તો ફરવા.
તમે ખોટું બોલો, થોડાક લઈ જાય એમ કહો કે આ નથી જાવું ને આમ જાવું ને એમ કરતા હે ખાલી ખાલી.
લે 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 ફાઈનલ, એમાં બીજી વાત.
પ્રોમિસ પ્રોમિસ
અરે પ્રોમિસ એકસો ને દસ ટકા દે ધના ધન.
જવાનું જ છે ફાઇનલ એમ.
હા હા, કાલે મારે છે ને, કાલે જવું તો કાલે આપણે ઓલો લાદીનો ઓર્ડર છે ને દેવાનું છે ને, તો ફેમિલી આપણે ડિસાઈડ કરી લીધું છે કાલે આપણે લાદીનો ઓર્ડર આપી દેવાનો છે, કન્ફર્મ છે.
સારું લ્યો તો
એટલે એવું કીધું કે ભાઈ દસક દિવસમાં લાદી આવી જશે, એટલે આપણે કાલે ઓર્ડર આપીએ એટલે દસ દિવસમાં આવીએ, કારીગર પર આવીએ, પછી આપણે કંઈ કામ છે નહીં, પછી જવાનું છે આપણે ફરવા.
ફરવા એમ તો જઈ આવીએ, બીજું હું
હમ આવું કે તારે?
તો આવવાનું જ હોય ને.
હા તો મેં હું આમ રાઈડ હું પણ આવવાનું હોય તો ધીરેથી બોલ ને.
હા તો રાયડું જ પડે ને, ખબર ન પડે તમને.
કઈ નહીં, હાલ તો મારે પણ નથી બેહવું.
હાલો તો હાલો હાલો હાલો, મારી મોર ખાવ, હાલો મારી મોર ખાવ, હાલો
નહીં હાલ મારે પણ નથી. હાલ ભાઈ જો આ છે ને યાર, આ હાલ મારે પણ નથી બેહવું છે.
ચાલો મારી મોર ખાવ, હું બહાર બંધ કરી દઉં.
હા તો તું
હાલો નહીં, હાલો હાલો, હું બહાર બંધ કરી દઉં. હાલો હાલો હાલો,
એટલે આ ભાઈ એકલો તો મને બેવાનું, હું તો કેમ મને અહીંયા કોક ખાઈ જતું હોય કે હું કોકને વાતો કરી લેતો હોય.
ખાઈ કોઈ ન જાય.
કઈ ના, હાલ ભાઈ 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 ભાગો ભાગો ભાગો.
હા તો હાલો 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 હાલો.
હાલ કઈ નહીં, હું તો અહીં બેહું હવે, તારે જેમ કરવું એમ કર, હું ત્યાં બેઠો છું.
હા તો હું પણ અહીં બેઠી, લો હું પણ અહીં બેઠી કામાં.
માં તો આને સમજાય નહીં યાર, આને કંઈક બે શબ્દ કે નહીં.
શું છે તમારે હું કહીજો
હું મેડી પર જાઉં તો હું જે પણ મેડી પર જાઉં ને એટલે મેડી પર આવવું જ જોઈએ એને.
તાર ચેકઅપ કરવા તો વાહે આવે.
એલા લે આને હું કરું, આ બધી હેરખા થઈ ગયા ઘરમાં ભાઈ યાર.
એ બરોબર છે માં, બરોબર.
મારો સપોર્ટ હોય ને એટલે આવે.
માનો સપોર્ટ હોય ને કામાં
લાઈટ નાખો ને એમાં જો.
હાલો મમ્મી તો ફરવા જાઉં કે શું કરવું?
તમારી ઈચ્છા, તમારી ઈચ્છા, હું તો ત્યારે જ છે.
હે દ્વારકા જવું ભાઈ, મારા મમ્મીને ક્યારનું કે દ્વારકા, હવે એક સપનું બાકી રહ્યું ખાલી દ્વારકા જવાનું. હે મમ્મી તો જતા આવશું ને દ્વારકા? ચાલો ફેમિલી હવે છે ને આગળ બધીને ફોન કરી લઉં, નક્કી કરી લઉં, જો જવાનું થાય તો તમને ઇન્સ્ટાગ્રામની અંદર લેટેસ્ટ અપડેટ મળી જાય. રેડી? તો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ન કર્યું હોય તો બાયોમાં આપેલું છે, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો. અને હું અહીં નીચે આવી ગયો, હવે તું જા ને રોટલા કરજે. હાલ ફટાફટ હાલ.
અમારે કામ થઈ ગયું.
લા ભાઈ આ નહીં, હવે હું જાઉં ઉપર, તું બેહો આવતી ને. હાલો ફેમિલી દી નું કામ કરે, હું મારું કામ કરું.
હું આવી ઉપર.
જો ફેમિલી આગળ હું કહેતી હતી કે મારે બધી કામ થઈ ગયું એમ. હે તા કામ ક્યાંથી નીકળ્યું?
થઈ જ ગયું ને.
આ રોટલા ઘડવાનું ક્યાંથી આવ્યું?
રોટલા ઘડવાના તો મોડા હોય કે તઈ તઈ ઈવાટા આમ રોટલા ઘડવાના થોડા હોય.
હે સુઈ જુ ના આ ભાઈ મને ખબર હશે, હું તમને કહેતો હોય ને ખોટું ન કહેતો હોય ભાઈ, કારણ કે એ લોકો છે ને મેં જે તમને કીધું ને એ ફાઇનલ હોય એમ. હવે આપણે ઓલી મોટર ટાંકાની ભરાઈ ગઈ, ટાંકાની મોટર ભરાઈ ગઈ ને ટાંકો ભરાઈ ગયો છે તો મોટર બંધ કરવા જવાની છે. હાલો તો ફેમિલી પેલા હું મોટર બંધ કરતા હોઉં. ચાલો ફેમિલી જમવાનું થઈ ગયું ને અમારે કાવ્ય બેન તો નડી લઈને ખાવા બેઠા લાગે. એ બુદ્ધુ એ બુદ્ધુ સાઈ પીવાની નળિયેથી એમ પીવાનું હોય. આના સંસ્કાર આમાં ગયા.
તમારા ગયા એમાં, મારા નથી ગયા.
એ હું છે તારે કહેવાનું?
દીકરી કેની છે તારી? એની નાય.
ના મારી
તમારે જ ખાવું
ખાવું પા ગરમીથી જો કેમ ખાવું ફ્રીજ.
તો રેવા દો. હાલો તો એક કામ કરો, ઉપવાસ ઉપવાસ કરી નાખો આજ.
આજ ઉપવાસ જ કર્યા જેવું છે હાવ.
હાલો ફેમિલી, તો પેલા છે ને જમી લઈએ પછી વાતચીત કરીએ બધા. ફેમિલી ઘડિયાળમાં થઈ જશે સાડા દસ અને જમી લીધું છે ને યાર હમણાં પાણી વારવાનું થાય એટલે એકદમ થાકી જવાય છે. તો ફેમિલી આજનો બ્લોગ બસ અહીંયા લગી દીધું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.